એક પુનર્જન્મના પ્રસંગથી, એટલા માટે કારણ કે આપણા શાસ્ત્રો સ્પષ્ટ કહે છે, આપણે અત્યારે આપણી જાતને જે માનીએ છીએ, આપણું જે ઇન્ટ્રોડક્શન આપણે આપીએ છીએ કે હું રાહુલ છું, હું અહીંયા રહું છું, આ મારું ગામ, આ મારું શહેર, આ મારા માતા પિતા, આ મારો પરિવાર, આ મારા કપડાં, આ મારી સ્કૂલ, આ મારું ટ્યુશન, આ મારા શિક્ષકો, જે જે પરિચય આપણે આપણો આપીએ છીએ એ આ શરીરનો પરિચય છે, આ બોડીનો પરિચય છે. આપણું મૂળ સ્વરૂપ તો આત્મા છે. અને જેના માટે આપણા શાસ્ત્રો કહે છે, અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આપણે અજન્મા છીએ, ક્યારેય જન્મ્યા નથી. આપણે અમર છીએ, નિત્ય શાશ્વત, આપણે ક્યારેય મરવાના નથી. શરીર બદલાશે, આ શરીરમાંથી બહાર નીકળીને બીજા શરીરમાં જવાના છીએ, પણ ક્યારેય મરતા નથી. હવે તમે તમારી જાતનો વિચાર કરો કે આપણે કોણ છીએ, તો હવે મહેમાન થઈ ગયા શરીરમાં. તો પહેલાં તો આ વાત માનીએ કે ખરેખર આ વસ્તુઓ સાચી છે કે પછી આપણા શાસ્ત્રોએ બધી વાર્તાઓ કહી છે. ત્યાંથી આપણી સ્પિરિચ્યુઆલિટી શરૂ થાય છે. અધ્યાત્મ શબ્દમાં જ આત્મા શબ્દ પડ્યો છે. આત્મજ્ઞાનથી જ અધ્યાત્મની સફર શરૂ થાય છે. આપણે આત્મા છીએ અને આપણા જન્મ થતા રહે છે. આનંદની વાત એ છે કે જેમ જેમ રિસર્ચિસ થાય છે, જેમ જેમ આધુનિક સંશોધનો થાય છે, એમ આ વિષય વધારે એક્સપ્લોર થઈ રહ્યો છે. અને અત્યારે દુનિયામાં એવા પ્રસંગો બની રહ્યા છે પાછા કે જેમાં બાળકને એનો ગયો જન્મ યાદ હોય. દાખલા તરીકે હું જૂનો પ્રસંગ કહીશ પહેલાં, નાઇન્ટીન એટી થ્રીનો આ પ્રસંગ છે. આગ્રા પાસે, આગ્રાથી તેર કિલોમીટર દૂર એક બાદ નામનું ગામ છે અને એમાં એક બાળકનો જન્મ થયો. માતા પિતાએ નામ પાડ્યું તોરણસિંહ, પણ બધા હુલામણા નામ ટીટુ સિંહથી એને ઓળખતા હતા. ટીટુ સિંહ મોટો થયો અને બે અઢી વર્ષે બાળક બોલવાનું શરૂ કરે. આણે જેવું બોલવાનું શરૂ કર્યું એવું બોલવા માંડ્યો કે આ મારું ઘર નથી, આ મારા સગાવાલા નથી, મારા માતા પિતા તો આગ્રામાં રહે છે, ત્યાં સહજગંજમાં મારો બંગલો છે. હવે આગ્રાના એક વિસ્તારનું નામ આ બાળકને ખબર છે. સહજગંજમાં મારો બંગલો છે, તમે મને ટીટુ ટીટુ કહો છો પણ મારું નામ સુરેશ વર્મા છે, ત્યાં મારા ધર્મપત્ની ઉમા પણ રહે છે, ઉમા વર્મા. મારી રેડિયો અને ટીવીની દુકાન છે આગ્રાની મેઇન સ્ટ્રીટ ઉપર, અને મારા બે બાળકો છે, રોનુ અને સોનુ. એટલે તું હજુ બાળક છે અઢી વર્ષનું, અને તું કહે છે મારા બે બાળકો છે. પણ એ પૂર્વજન્મની બધી સ્મૃતિઓ ઇમર્જ થતી હતી અંદરથી. શરૂઆતમાં તો માતા પિતાને એવું લાગ્યું કે શેરીમાં બાળકો કંઈક સાંભળે ને એ ઘરે આવીને બોલતા હોય છે. તો શરૂઆતમાં મા બાપને એવું લાગ્યું કે ગલીમાં રમતા રમતા કંઈક સાંભળતો હશે છોકરો અને એ જ વસ્તુ ઘરમાં આવીને બોલતો હશે. આપણે ઘણીવાર એવા અનુભવ થયા હશે કે બહારનું સાંભળીને ઘરે બોલ્યા અને માતાની થપ્પડ પડે ગાલ ઉપર, ત્યારે ખબર પડે કે હું જે બોલ્યો એને ગાળ કહેવાય, એ ઘરમાં ના બોલવાની હોય. આવા અનુભવ ઘણા થયા છે.
તો પહેલાં તો એવું લાગ્યું મા બાપને, પણ આની ફ્રીક્વન્સી વધતી ગઈ. રોજ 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 એના માતૃશ્રી રસોઈ કરતા હોય તો આ છોકરો બોલે કે મમ્મી મમ્મી તું કેમ આ જૂની પુરાણી ફાટેલી સાડીઓ પહેરે છે? મારી ધર્મપત્ની ઉમા એ તો નવી નક્કોર કડક સાડીઓ પહેરતી હતી. હવે આવું અચાનક આવું બધું જ બોલ્યા કરે. પૂર્વ જન્મમાં જ એ સતત રમમાણ રહેતો હતો. એટલે હવે એક વખત થયું એવું કે આ તોરણસિંહ જે હતો એનો મોટો ભાઈ હતો અશોક. અશોકને એક વખત આગ્રા જવાનું થયું અને ત્યારે એને યાદ આવ્યું કે પેલો ટીટુ રોજ વાત કરે છે કે હું આગ્રાનો છું, સહજગંજમાં મારું મકાન છે અને ત્યાં રેડિયો અને ટીવીની મારી દુકાન છે. દુકાનનું નામ પણ બોલે કે સુરેશ રેડિયોઝ, એવું દુકાનનું નામ છે. એટલે અશોકને જિજ્ઞાસા જાગી કે ચલો જોઈએ તો ખરા કે આવી કોઈ દુકાન છે. ત્યાંથી શરૂઆત કરીએ ને, પેલો છોકરો બધી વાતો કર કર કરે છે. તો એ આગ્રાની મેઇન ગલી ઉપર શોધવા માટે નીકળ્યો કે કોઈ બોર્ડ છે અશોક રેડિયોઝનું. અને એ વખતે એને આ બોર્ડ જોવા મળ્યું, સુરેશ રેડિયોઝ લખેલું. હવે તમે જોજો, ઓગણીસો ને ત્યાસીમાં જે બ્રાન્ડ ફેમસ હતી ને, આ એ વખતનો ફોટો છે. હા, બુશના રેડિયોઝ મળતા, આ બધા જૂના કાર્યકરો બેઠા છે એમને ખબર હશે. વેસ્ટર્ન કોસ્મિકના ટીવી આવતા એ વખતે, આ એ વખતનું બોર્ડ છે. એટલે દુકાન તો મળી ગઈ, સુરેશ રેડિયોઝ, જે પેલો ટીટુ વાત કરતો હતો એ જ નામ અને રેડિયો અને ટીવીની જ દુકાન. એટલે પછી આ અંદર ગયો જિજ્ઞાસાથી. અંદર લગભગ પિસ્તાલીસ વર્ષના એક મહિલા એ દુકાનનું સંચાલન કરતા હતા. એટલે આણે જઈને પૂછ્યું, અજાણ થઈને પૂછ્યું કે આ બહાર જે બોર્ડ લાગેલું છે સુરેશ રેડિયોઝ, તો એ સુરેશભાઈ મળશે? તો પેલા બેને વાત કરી કે ના ના, એ સુરેશભાઈ તો ચારેક વર્ષ પહેલાં એમનું મૃત્યુ થઈ ગયું, અવસાન થઈ ગયું. તો કે તમે કોણ છો? કે હું એના ધર્મપત્ની, મારું નામ ઉમા વર્મા છે. તો બે વસ્તુ મેચ થઈ ગયા, દુકાનનું નામ મેચ થયું, ધર્મપત્નીનું નામ ઉમા વર્મા એ પણ મેચ થયું, અને આણે જે સરનેમ કહી હતી કે મારું નામ સુરેશ વર્મા છે, એ વર્મા સરનેમ પણ મેચ થઈ. બધું મેચ થાય છે. એટલે હવે આ અશોકે ઘટસ્ફોટ કર્યો કે તમારા ઈવડા ઈ અમારે ત્યાં પ્રગટ થયા છે અને તમને યાદ કરે છે. તો પછી આવું જાણ્યા પછી કોઈ પણને ચટપટી જાગે ને કે આ તો મિસ્ટીરિયસ કહેવાય બધું. એટલે હવે ઉમાને થયું કે હવે તો તો આવવું પડશે, ત્યાં મળવું પડશે, ખરેખર એ જ છે, ખરેખર બધું યાદ છે એને. એટલે ઉમાએ ઘરે જઈને એના સાસુ સસરાને વાત કરી કે આજે દુકાને એક આવા ભાઈ આવ્યા હતા અને એમણે કહ્યું કે તમારા પતિદેવ તો અમારે ત્યાં જન્મ્યા છે અને તમને બધાને યાદ કર્યા કરે છે, ઉમાને યાદ કરે છે, રોનુ સોનુને યાદ કરે છે, માતા પિતાને યાદ કરે છે. તો પછી તો એ લોકોની ચટપટી જાગી, તો તો જઈએ, તેર કિલોમીટર જ દૂર છે, આપણી પોતાની ગાડી છે.
તો એમની મારુતિ એઇટ હંડ્રેડ ગાડી લઈને ગયા અને બહાર ગાડી પાર્ક કરીને જેવા જ ઘરની અંદર પ્રવેશ કર્યો, પેલા ટીટુએ જોયા કે મારા મા બાપ આવ્યા ગયા જન્મના, અને સીધો દોડીને પગ ઉપર લપેટાઈ ગયો અને વાતો કરવા માંડ્યો. હવે એક બાળક કોઈ અજાણ વ્યક્તિ ઘરમાં આવે તો આવી રીતે સીધો ભેટી પડે ક્યારે? ક્યારે નહીં. બાળક તો અજાણ્યા માણસોથી ડરતો હોય, પણ આ તો ભેટી પડ્યો અને બધી વાતો કરવા માંડ્યો. અને વિધિન ફાઇવ મિનિટ્સ, ખાલી પાંચ જ મિનિટ વાતો કરી મા બાપ સાથે, એના માતા પિતાએ સ્વીકાર લીધું કે આ અમારો દીકરો સુરેશ જ છે, એને બધી જ ખબર છે. અમારો દીકરો જે રીતે જે પ્રકારની વાતો કરતો હતો એ જ બધું કહે છે આ. હવે ઉમા સાથે હતા, ઉમાને હજી મનાતું નહોતું. એટલે ઉમાએ હળવેક દઈને પૂછ્યું કે ભાઈ મને મનાતું નથી, મને મનાય એવી કંઈક વાત કરો. તો પેલા ટીટુએ કીધું કે યાદ છે આપણે એક વખત મેળામાં ગયા હતા અને મેળામાં તે મીઠાઈ ખાવાની જીદ પકડી હતી અને મેં તને આખું બોક્સ મીઠાઈનું લઈ આપ્યું હતું ને તું આખું બોક્સ ખાઈ ગઈ હતી, યાદ છે? ઉમા કે બરાબર છે, યાદ છે. અને કે આ વાત તો મેં કોઈને કહી પણ નથી, આવી વાત થોડી કોઈને કહે કે હું આટલી ખાઉધરી છું ને આખું બોક્સ ઝાપટી ગઈ હતી. એ કે આ વાત તો મેં કોઈને કહી પણ નથી, આ તો મને અને સુરેશને બેને જ ખબર છે ને તમને યાદ છે બરાબર. તો ઉમાને પણ હવે મનાવા લાગ્યું. પછી તો જે બધી વાતો કરી આણે સીધું જ પૂછ્યું કે રોનું અને સોનું ક્યાં છે, એમને કેમ ના લાવ્યા તમે? અને પછીનો તરતનો પ્રશ્ન કે એ લોકો બરાબર ભણે તો છે ને? હવે જુઓ એક બાપ, એના હૃદયની ભાવના શું છે. પુનર્જન્મ થઈ ગયો છે છતાંય જ્યારે પોતાના સંતાનોને યાદ કરે છે ત્યારે પહેલો પ્રશ્ન શું પૂછે છે કે એ લોકો બરાબર ભણે તો છે ને? કદાચ આઉટરાઇટ આપણા પેરેન્ટ્સ આપણને રોજ નહીં પૂછતા હોય કે બરાબર ભણે તો છે ને બેટા, પણ એના અંતરમાં સતત આ ભાવના ચાલતી હશે ને કે મારો દીકરો બરાબર ભણતો તો હશે ને કોલેજ જઈને, કે બીજું જ કંઈક કરતો હશે. જન્મ બીજો થઈ ગયો તોય આ પ્રશ્ન ઊભો છે પપ્પાના મનમાં કે મારા દીકરાઓ બરાબર ભણે તો છે ને. પછી એ ટીટુ સીધો બહાર દોડ્યો કે મારી ફિયાટ ગાડી લઈને તમે આવ્યા છો? ગાડી જોવા માટે ગયો તો બહાર તો મારુતિ એઇટ હંડ્રેડ પડી હતી અને આ બહાર આવીને સીધો એમના માતા પિતાને કે ફિયાટ લઈને કેમ ના આવ્યા? તમને ખબર છે મને ફિયાટ બહુ ગમે છે, કેમ ફિયાટ ના લાવ્યા, કેમ આ મારુતિ લઈને આવ્યા? એના પપ્પાને એક એક વાતે આશ્ચર્ય થાય કે આ છોકરાને કેવી રીતે ખબર પડી કે અમારે ત્યાં ફિયાટ ગાડી હતી, એને તો અમે કહ્યું જ નથી. તો બધું પ્રૂવ થતું હતું. પછી તો પાછા ગયા. આ કિસ્સો એ વખતે બહુ પ્રખ્યાત થયેલો, છાપાઓમાં પણ ખૂબ છપાયો, ઘણા બધા ન્યૂઝ ચેનલવાળાએ પણ આનું કવરેજ લીધેલું. અને one of the oldest documentaries on reincarnation એ આ ટીટુ ઉપર બનેલી છે. અત્યારે કોઈ કે યુટ્યુબ ઉપર પણ અપલોડ કરેલી છે, હમણાં કોઈ ખોલતા નહીં, પછી ઘરે જઈને સ્ટડી કરજો થોડો.
પછી તો ઘણા બધા રિસર્ચર્સ આવ્યા. એક ભાઈને વિચાર આવ્યો કે હવે આપણે ટીટુને લઈને આગ્રા જ જઈએ. એણે આગ્રા જોયેલું છે ગયા જન્મમાં, એને બધા રસ્તા પણ ખબર હશે, એને એની દુકાન પણ ખબર હશે, તો ચલો લઈ જઈએ. અને હજુ રોનું સોનું મળ્યા નથી તો એની સાથે મુલાકાત કરાવીએ. તો એને લઈને ગયા. આ લોકોએ પ્લાનિંગ એવું કર્યું કે આપણે ગાડીમાં આ ટીટુને બેસાડીને જવાનું અને એની જ દુકાન પાસેથી સડસડાટ ગાડી પસાર કરી દેવાની. જો ખરેખર એને રસ્તાઓ યાદ હશે અને એની દુકાન યાદ હશે તો એ ઊભી રખાવશે ગાડી. અને ખરેખર એ લોકોએ આમ કર્યું ને તો જેવી દુકાન પાસ થઈ, પેલો ટીટુ કે ક્યાં જાઓ છો, અમારી દુકાન તો પાછળ જતી રહી, યુટર્ન કરો, પાછી વાળો. પાછી વાળી દુકાને ઉતર્યા, દુકાનની અંદર ગયા અને આજુબાજુ જોઈને આ બાળકે છેલ્લા પાંચ છ વર્ષમાં દુકાનમાં જેટલા ચેન્જીસ કરેલા હતા બધા બોલી ગયો. દુકાનમાં તો તમે ફર્નિચર બદલતા રહો, કંઈક વસ્તુ બદલતા રહો, તો આને છ વર્ષ પહેલાંની દુકાન યાદ છે. જ્યારે લઈ ગયા દુકાને ત્યારે છ વર્ષનો થઈ ગયો હતો. છ વર્ષમાં જેટલા પણ ફેરફારો થયા હતા કે આ ટીવી સેટ આપણે ત્યાં રાખતા હતા, આ કબાટ આ કબાટ નવો કરાવ્યો, આ પંખો અહીંયા નહોતો એ નવો ફિટ કર્યો, બધું બોલી ગયો. અને ઉમા ત્યાં હાજર હતા. ઉમાએ બધી વાતમાં સાક્ષી પૂરી કે આ બધી વાત સાચી છે. હજુ રોનુ અને સોનુને મળ્યા નહોતા. તો આ લોકોએ શું કર્યું, શેરીમાં રોનુ અને સોનુની ઉંમરના બાળકો જે રમતા હતા અમુક, એ બધાને ભેગા કર્યા અને બધાને એક સાથે એક લાઇનમાં બેસાડી દીધા. અને પછી રોનુ અને સોનુને બોલાવીને એ લોકોને પણ વચ્ચે રેન્ડમલી મૂકી દીધા. અને પછી આ ટીટુને બોલાયો, ત્યાં સુધી એને દુકાનમાં જ રાખ્યો. પછી ટીટુને બોલાયો કે ચલો આ પંદર બાળકો છે, આમાંથી રોનું કોણ અને સોનું કોણ એ એક્ઝેક્ટલી તારે નામ અને વ્યક્તિ સાથે કહેવાનું. હવે અજાણ્યા માણસોમાં હું તમારામાંથી કોણ રોહન મને કેવી રીતે ખબર હોય, કોણ દીપક મને ક્યાંથી ખબર હોય? પણ એક જ નજર, વિધિન અ સિંગલ ગ્લાન્સ, એક જ નજરની અંદર આ ટીટુએ કહી દીધું કે આ રોનું છે અને આ સોનું છે, અને એ પણ સાચું હતું. પછી આને એક પ્રશ્ન છેલ્લો એ પૂછ્યો કે એ વાત કર કે તું મર્યો કેવી રીતે? અને ત્યારે એણે કહ્યું કે હું મારી ફિયાટ ગાડી લઈને ઘરે ગયો, દુકાન બંધ કરીને, અને રોજની જેમ મેં હોર્ન વગાડ્યો જેથી ઉમા બહાર આવીને દરવાજો ખોલે. અને જેવો હોર્ન વગાડ્યો એ જ વખતે મેં જોયું કે શેરીમાં બે મારા મિત્રો સામે ચાલીને આવતા હતા. એ વખતે એસી ગાડી નહોતી એટલે મારો કાચ ખુલ્લો હતો, અને મારા એક મિત્રના હાથમાં રિવોલ્વર હતી. એણે મારા લમણા ઉપર ગોળી મારી અને ત્યાં મારું મૃત્યુ થયું. એ મિત્રનું નામ પણ એણે આપ્યું અને એણે કેવા રંગનો કઈ પ્રકારનો શર્ટ પહેર્યો હતો એની પણ વાત કરી. અને આ લોકોએ બધો ડેટા જ્યારે તપાસ્યો કે મર્યો કેવી રીતે, એનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ એક્ઝેક્ટલી આણે જે રીતે કહ્યું હતું એ જ મિત્રે હત્યા કરી, અહીંયા જ ગોળી મારીને હત્યા કરી, રિવોલ્વરથી એ જ કપડાં, બધું સાચું હતું.
હવે એક અઢી ત્રણ વર્ષનો છોકરો કે જે તેર કિલોમીટર દૂર જન્મ્યો છે, જેઓ ક્યારેય આગ્રા આવ્યો નથી, એ બધું એક વ્યક્તિને કેવી રીતે યાદ હોય? એટલે આ પ્રસંગ ત્યારે બહુ પ્રખ્યાત થયેલો. પછી આ લોકોને બીજો એક વિચાર આવ્યો કે કહે છે કે લમણામાં ગોળી વાગી અને આ છોકરાનું મૃત્યુ થયું, તો આ જન્મમાં ત્યાં કંઈ છે નિશાન જેવું? એટલે એ લોકોએ એના વાળ અહીંથી કાપ્યા અને વાળ પેલા ટ્રીમરથી કાપ્યા તો આ નિશાન જોવા મળ્યું. એક્ઝેક્ટલી જ્યાં ગયા જન્મમાં ગોળી વાગી હતી ત્યાં આ જન્મમાં સફેદ ડાઘ હતો અને ત્યાં એટલામાં વાળ ઉગતા નહોતા. હવે આ તો એક પ્રસંગ થયો, આવા હજારો પ્રસંગ બને છે.